નમસ્કાર મિત્રો, જો તમારી પાસે પણ રેશન કાર્ડ હોય તો આ 5 નિયમ જાણવા એ ખૂબ જ જરૂરી છે, નહીતર તમારું પણ અનાજ બંધ થઈ શકે છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ભારત સરકારે રેશન કાર્ડ યોજનામાં ઘણા મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે, જે વર્ષ 2025માં લાગુ કરવામાં આવશે. અને આ નવા નિયમોનો મુખ્ય ઉદ્દેશ જે રાશન વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક, કાર્યક્ષમ અને લક્ષ્યાંકિત બનાવવાનો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સરકાર માને છે કે આ ફેરફારો એ સુનિશ્ચિત કરશે કે જે રાશનનો લાભ છે જે માત્ર સાચા અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે છે કે નહીં. અને નવા નિયમો હેઠળ જે રેશનકાર્ડ ધારકોએ તેમના કાર્ડ જે અપડેટ કરવા પડશે અને કેટલીક નવી શરતો છે એમને પૂરી કરવી પડશે. જે લોકો આ નિયમોનું પાલન નહીં કરે તેમના રેશન કાર્ડ રદ થઈ શકે છે, તેમનું મફત અનાજ જે રદ થઈ શકે છે. તેથી આ નવા નિયમો શું છે અને તેમને કેવી રીતે લાગુ થશે તે જાણવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, યોજનાનું નામ છે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો એટલે કે NFSA. લાભોની વાત કરીએ તો દર મહિને વ્યક્તિ દીઠ 5 કિલો મફત અનાજ આપવામાં આવે છે. અને યોજનાનો સમયગાળાની વાત કરીએ તો 1 જાન્યુઆરી 2024થી જે 31 ડિસેમ્બર 2028 સુધી જે લાભ મળવાપાત્ર થશે. તો 2028 સુધી તમને આ લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો, હવે આપણે નવા નિયમોની વાત કરીએ તો 2025થી અમલમાં આવનાર મુખ્ય નિયમો જે નીચે મુજબ છે. સૌપ્રથમ તો જે ફરજિયાત eKYC કરવું, તો તમામ રેશનકાર્ડ ધારકોએ તેમનું eKYC કરાવવું પડશે. eKYC માટેની જે છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી, પરંતુ છતાં જે લોકોએ eKYC નથી કર્યું તેને પણ અનાજ મળતું રહેશે. પણ જો લાંબા સમય સુધી KYC ના કરવામાં આવે તો એમનું રેશનકાર્ડ રદ થઈ શકે છે. તો મિત્રો, જે રેશનકાર્ડ ધારકોએ eKYC કરાવેલું નથી તો એમને રાશન તો મળશે જ, પરંતુ લાંબા સમય બાદ તમારું રેશનકાર્ડ જે રદ પણ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો આવક મર્યાદામાં ફેરફાર, તો શહેરી વિસ્તારોમાં વાર્ષિક આવક મર્યાદા જે 3 લાખ રૂપિયા સુધીની રહેશે અને ગ્રામીણ વિસ્તારોમાં જે વાર્ષિક આવક મર્યાદા એ 2 લાખ રૂપિયા સુધીની રહેશે. તો શહેરી વિસ્તારમાં જો 3 લાખથી વધુ હશે તો તમને રાશનનો લાભ નહીં મળે અને ગ્રામીણ વિસ્તારમાં 2 લાખ રૂપિયાથી વધુ જો આવક મર્યાદા હશે તો પણ તમને લાભ નહીં મળે. ત્યારબાદ જોઈએ મિત્રો તો મિલકત મર્યાદા, તો શહેરી વિસ્તારોમાં 100 ચોરસ મીટરથી વધુ ફ્લેટ અથવા તો મકાન ધરાવનાર જે અયોગ્ય ગણવામાં આવશે અને ગ્રામીણ વિસ્તારોમાં પણ જે 100 ચોરસ મીટર કરતા વધુ પ્લોટ ધરાવતા હશે તો એવા લોકો અયોગ્ય ગણવામાં આવશે.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વાહનની માલિકી, તો શહેરી વિસ્તારોમાં ફોર વ્હીલર ધરાવનારો વ્યક્તિ જે અયોગ્ય ગણવામાં આવશે અને ગ્રામીણ વિસ્તારોમાં ટ્રેક્ટર અથવા તો ફોર વ્હીલર ધરાવતા લોકો જે અયોગ્ય ગણવામાં આવશે. તો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોની અંદર જે ફોર વ્હીલર ધરાવતા વ્યક્તિ હશે તો અયોગ્ય ગણવામાં આવશે, એમને અનાજનો લાભ નહીં મળે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રાશનના જથ્થાની અંદર શું ફેરફાર કરવામાં આવ્યો છે એમની માહિતી મેળવીએ તો રેશન કાર્ડ પર જે ઉપલબ્ધ ઘઉં અને ચોખાના જથ્થામાં 2025થી સુધારો કરવામાં આવ્યો છે. સૌપ્રથમ વાત કરીએ તો પહેલા 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળતા હતા, પરંતુ હવે જે 2.5 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળશે. આ રીતે ચોખાના જથ્થામાં જે 0.5 એટલે કે અડધા કિલોનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારબાદ ANTYODAY CARD ધારકો માટે વાત કરીએ તો પહેલા 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા મળતા હતા, પરંતુ હવે જે 18 કિલો ચોખા અને 17 કિલો ઘઉં આપવામાં આવશે, એટલે કે ટોટલ જે 35 કિલો અનાજ આપવામાં આવશે. તો મિત્રો આવી રીતે જે ઘટાડો પણ કરવામાં આવેલો છે, જે રાશનની અંદર સુધારો પણ કરવામાં આવેલો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રાશન કાર્ડ રદ થવાના મુખ્ય કારણોની વાત કરીએ તો સૌપ્રથમ તો છે ઈ કેવાયસી ન કરાવવું. તો ઈ કેવાયસી કરાવેલ ના હોય તો એમનું રેશનકાર્ડ રદ થઈ શકે છે. ત્યારબાદ રેશન કાર્ડની અંદર ખોટી માહિતી આપવી તો એનું પણ રેશનકાર્ડ રદ થઈ શકે છે. ત્યારબાદ આવક મર્યાદા કરતાં વધુ કમાણી હોય તો પણ રદ થઈ શકે છે. અને નિર્ધારિત અકસ્માત જે મર્યાદા કરતાં વધુ સંપત્તિ હોવી, જો વધારે સંપત્તિ હોય એટલે કે આવક વધારે હોય, સંપત્તિ વધારે હોય તો પણ રદ થઈ શકે છે. અને વાહન માલિકીના નિયમોનું ઉલ્લંઘન કરવું, જો તમે વાહન માલિકીના નિયમ એટલે કે જે ફોર વ્હીલર, ટ્રેક્ટર વગેરે ધરાવતા હોય તો પણ તમારું રેશનકાર્ડ રદ થઈ શકે છે અથવા તો તમારું મફત અનાજ બંધ થઈ શકે છે.